Rajkot જિલ્લામાં આવેલા ઉપલેટા તાલુકાના નાગવદર ગામમાં આવેલી સરકારી શાળામાં તાજેતરમાં વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે સમગ્ર ગ્રામજનોએ સાથે મળી તેને એક ઉત્સવની જેમ ઉજવ્યો હતો, જેમાં અંદાજે બે હજારથી વધુ લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગામની એકતાના દર્શન થયા હતા. ખાસ કરીને ગામની દીકરીઓ જે લગ્ન કરીને સાસરે ગઈ છે તેમને એક ગ્રુપ બનાવીને શાળાના બાળકો માટે આપવામાં આવતા ઓર્ડર અને સીલનો અંદાજે ચાલીસ હજાર જેટલો તમામ ખર્ચ સળંગ બીજા વર્ષ પણ પોતે ઉપાડ્યો હતો. આ દીકરીઓ દ્વારા બાળકોને શિક્ષણ, સ્વચ્છતા અને નિયમિતતા જેવા ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદર્શન માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજે અમારી શાળામાં સમગ્ર ગામ લોકોએ સાથે મળી અને શાળાનો વાર્ષિકોત્સવ ઉજવો. એમાં બે હજાર કરતાં પણ વધારે ગામ લોકો હાજર રહ્યા અને શાળાના મુખ્ય દાતા જે આ શાળાના વિદ્યાર્થી છે એવા અમેરિકાથી હરિભાઈ દલસાણીયા તેઓ હાજર રહ્યા, જેમણે આ શાળાને લગભગ એક જ વર્ષમાં અઢારથી વીસ લાખ રૂપિયાનું દાન આપ્યું છે. અને આજે વાર્ષિકોત્સવમાં આઠમા ધોરણના દરેક બાળકોને સ્મૃતિચિહ્ન આપી અને એમને વિદાય કર્યા અને એક બાળકોનો સરસ કાર્યક્રમ સન્માનનો રહ્યો. અને આ સન્માનનો અને જે કાંઈ ખર્ચ શિલ્ડનો લગભગ ચાલીસ હજારની આજુબાજુનો ખર્ચ થાય એ ગામની જે દીકરીઓ સાસરે ગઈ છે એ દીકરીઓનું એક ગ્રુપ મળી અને ગયા વર્ષે પણ એમણે ખર્ચ આપ્યો હતો અને આ વર્ષે પણ એમણે ખર્ચ આપ્યો હતો. અને આ વિશેષતા એ છે કે અહીંયા એક સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું, એમાં કલાકારો, સાજિંદા, વિડીયો શૂટિંગથી માંડીને લાઇટિંગ કે સાઉન્ડ દરેક વસ્તુ ગામનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે અને એક ગામનો ઉત્સવ હોય એમ એક મોટો માહોલ બનાવી અને સમગ્ર ગામે આ આયોજન એક સાથે મળીને કર્યું છે.
Vipul Dhamecha, Divyang news, Upleta, Rajkot.